હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો કાઇનમાસ્ટરથી પોસ્ટર એડિટિંગ એટલે પોસ્ટર કેવી રીતે બનાવવું તો મિત્રો એ પણ શીખડાવું. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, કાઇનમાસ્ટરથી આ કાઇનમાસ્ટરથી મિત્રો વિડીયો એટલે કે કોઈ પોસ્ટર બનાવવા હોય તો કેવી રીતે બનાવવા, થંબનેલ કેવી રીતે બનાવવું એ પણ શીખડાવું મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, અત્યારે ક્રિએટ now એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી અને 16:9ના ઉપર ક્લિક કરી અને લઈ લેવાનું. આપણે થંબનેલ બનાવવા માટે ક્રિએટ ઉપર ક્લિક કરી દેવાનું. આમાંથી હવે આપણે કોઈ બી એક ફોટો લઈ લેવાનો. તો મિત્રો આપણે એક ફોટો લઈ લેવાનો છે. મેં પણ પીએનજી કરીને રાખ્યો છે, તમારે પણ પીએનજી કરી નાખવાનો ફોટોને. કેવી રીતે આપણે પોસ્ટર બનાવીએ છે તો ગીતનું પોસ્ટર કોઈ બી બનાવવું હોય થંબનેલ તો એ બનાવી શકો છો મિત્રો. જે મિત્રો આ પેન એન્ડ ઝૂમ રહ્યો ને એના ઉપર ક્લિક કરવાનું. આવી રીતે આપણે ઝૂમ કરી લેવાનું, એટલે આવી રીતે થઈ જાય કમ્પ્લીટ. તો જોઈ શકો મિત્રો, આ પોસ્ટરનું હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો એની સાઇઝ કમ્પ્લીટ થઈ ગઈ. એની અંદર હવે આપણે પીએનજી ફોટાનું સાઈડમાં પીએનજી ફોટો નાખવાનો એ ગમે તે નાખી દેવાનો. તો આપણે આ ફોટા લઈ લીધા છે પીએનજી બનાવવા. તો જોઈ શકો મિત્રો, આ પીએનજી બનાવવા માટે તમારે એક રેમ ઓવર બીજી આવે એની અંદર પીએનજી ફોટો બની જાય ગૂગલ ઉપર. તો જોઈ શકો મિત્રો, આપણે આ કેવી રીતે રાખવાનું હોય નામ અને આ કેવી રીતે ફોટો રાખવાનો, આપણે સાઈઝ વધારે લેવાની આવી રીતે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટા રાખવાના.
તમારે આની અંદર હવે સફેદ એક કલર લઈ લેવાનો. કલર લઈ અને ક્રોપિંગ કરી નાખવાનું. ક્રોપિંગ કરીને આવી સાઈઝ એક કરી ગોળ રાઉન્ડ આવી રીતે. તો જોઈ શકો મિત્રો, આપણે આ એક સફેદ કલર લઈ લીધો હોય અને એવી રીતે ઝૂમ કરી લેવાનું અને આને આપણે પાછળની સાઈડ એટલે કે સેન્ડ ટુ બેક કરી લેવાનું. એટલે કેવું મિત્રો, સરસનું એવું કલરમાં એવું પોસ્ટર પણ બની જાય. તો મિત્રો, આની અંદર હવે આપણે બીજો કોઈ એક શેડો આપવો હોય એ પણ આપી શકો મિત્રો. આવી રીતે એક લઈ લેવાનો અને એક ગોળ રાઉન્ડ આને કરી લેવાનો. ગોળ રાઉન્ડ કરીને એની અંદર આપણે હવે આવો શેડો આપી દેવાનો. મિત્રો, જોઈ શકો મિત્રો, આ કેવી રીતે પોસ્ટર બને છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી રીતે આને પાછળ ખસેડી દેવાનું, પાછળની સાઈડ આમ લઈ લેવાનું એટલે કેવું અસલનું દેખાય. તો મિત્રો, કોઈ બી હવે તમારે જે સિંગરનું નામ લખી લેવાનું. તો હું નામ લખી લઉં એક. તો જોઈ શકો મિત્રો, સિંગરનું નામ લખી લેવાનું એક. હું નામ લખી લઉં હું. અને આ ફોટાને થોડોક આમ સાઈડમાં રાખી દેવાનો એટલે મિત્રો આ નામ કમ્પ્લીટ સેટ થઈ જાય. નામ બ્લેકમાં રાખી દેવાનું. તમારે કોઈ જાડો અક્ષર કરવો હોય તો આવી રીતે ફોન્ટમાં જતું રહેવાનું. ફોન્ટમાં જઈને આવી રીતે કલર કરી નાખવાનું એટલે કમ્પ્લીટ એકદમ જાડો અક્ષરને કમ્પ્લીટ લાગે. તો મિત્રો, હવે આની અંદર એક બીજો એક કરી લેવાનું આપણે નામ. હવે કેવો વિડીયો હોય તો મિત્રો, HD video હોય તો એના માટે 4K આવી રીતે સાઈડમાં 4K લગાવી દેવાનું.
જો મિત્રો, આવી રીતે 4K લગાવ્યું અને તમારે કોઈ બી એક લોગો લઈ લેવાનો. મારી પાસે એક લોગો હોય, તમારે તમારી ચેનલનું નામ, તો આવી રીતે ચેનલનું નામ સેટ કરી લેવાનું. તો હવે આને પછી હવે કોઈ બીજી ચેનલનું, હવે કઈ ચેનલનું છે સોંગ, તો મિત્રો એ પણ લખી લેવાનું. સારેગામા ગુજરાતી, આવી રીતે આ પણ આમાં સેટ કરી લેવાનું મિત્રો. આનો કલર પણ ચેન્જ કરી લેવાનો, આપણો કલર ચેન્જ કરી લેવાનો. તો જોઈ શકો મિત્રો કેવું લાગે પોસ્ટર આપણું. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.